Dediasan Devabhai Mori, Devabhai Bhikhabhai Mori. બગીચો 1000 છોડનો છે. ખેડૂત તો બહુ મોટા છે, બીજી જમીન પણ ધરાવે છે, પણ દાડમમાં એમનું રસ, રુચિ અને જે કામ કરવાની પદ્ધતિ છે એ બધાથી એડવાન્સ છે, અલગ છે. ખેતી ખર્ચ પણ તેમનો અહીં જોતાં એવું લાગે છે, પહેલાં આપણાને શરૂઆતમાં એવું લાગે કે થોડો ખર્ચ વધારે કરતા હોય એવું લાગે છે, પણ હાલ જોતાં એવું લાગે છે કે ખરેખર એમના કરેલા ખર્ચનું પરિણામ અહીંયા જોવા મળે છે. એમના બગીચાનું ફ્લાવરિંગ, તેની અંદરની માદાઓ, માદાઓની સંખ્યા, ફૂલ ઉપરથી, ટોટી ઉપરથી આપણને ખ્યાલ આવે છે કે સાઈઝવાળો માલ બનશે. તેમજ એમની કામગીરી જુઓ, અંદર છોડવાની અંદર કોઈ જગ્યાએ વોટર શૂટ કે નીચેથી પીલા કે અધર કોઈ વસ્તુ આપણને જોવા મળતી નથી. બગીચો જોઈને એકવાર આપણને એમ લાગે કે થોડી પ્રેરણા લઈએ કામની. એ સિવાય એમના બગીચાની તમે પત્તી જોઈ શકો છો. આસોપાલવનું પત્તું હોય તેવું પત્તું દેખાય છે. અંદરથી બગીચો નેટ એન્ડ ક્લીન દેખાય છે અને ફ્લાવરિંગ પુષ્કળ પ્રમાણમાં, નર પણ નીચે જોઈ શકો છો પુષ્કળ પ્રમાણમાં ખરેલ છે. તે છતાં માદા હાલમાં આ બગીચામાં એવરેજ 125થી 150ની ગોટી આજની તારીખમાં દેખાઈ રહી છે. 15 તારીખે આ બગીચામાં પાણી ચાલુ કરેલ છે 15/6એ અને 5/6ની ઇથરેલ છે. તમે જોઈ શકો છો મિત્રો. અને આની ટ્રીટમેન્ટ કન્સલ્ટિંગ આપણા ગ્રુપમાં જ છે, જે ગ્રુપમાં હું વિડીયો શેર કરી રહ્યો છું.